વાગરા તાલુકાના વસ્તી ખંડાલી ગામે પ્રાથમિક શાળાના પ્રાંગણમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા યોજાઈ. વાગરા તાલુકામાં આવેલ વસ્તી ખંડાલી ગામે વિકસિત સંકલ્પ યાત્રા યોજાઈ હતી. વસ્તી ખંડાલી ગામની પ્રાથમિક શાળાના કમ્પાઉન્ડમાં ભારત સરકાર તેમજ રાજ્ય સરકારના વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ છેવાડાના માનવી સુધી પહોંચે જેની પહેલના ભાગરૂપે સરકાર દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. વાગરા તાલુકાના વસ્તી ખંડાલી ગામે વિકસિત સંકલ્પ યાત્રા યોજાઈ હતી, જેમાં પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સુંદર નૃત્ય કરી મહેમાનોને સન્માનિત કર્યા હતા. આ સંકલ્પ યાત્રાનું મહેમાનો તથા ગ્રામજનોએ સ્વાગત કર્યું હતું. કાર્યક્રમમાં વાગરા મામલતદાર મીનાબેન પટેલ, ટીડીઓ મહેશભાઈ પટેલ, સરપંચ જાહેડા ભટ્ટી, તલાટી વિજયબેન, ભાજપાના વાગરા તાલુકાના પ્રમુખ ભૂપેન્દ્રભાઈ પટેલ, આગેવાન હરેશભાઈ, ઇમરાન ભટ્ટી તથા અન્ય મહેમાનોએ કાર્યક્રમમાં હાજરી આપી હતી.